હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જમ્મુ કાશ્મીરમાં દર્શનાર્થીઓ પર થયેલા આતંકવાદી હુમલાનો વિરોધમાં કરજણ પ્રાંત અધિકારીને આવેદન. કરજણ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા આતંકવાદી વિરોધના નારા લગાવી આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું. કાર્યકરો દ્વારા મૃત પામેલ દર્શનાર્થીઓને લઈ 2 મિનિટનું મૌન પાળી હનુમાન ચાલીસા કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. પૂતળા દહન બાદ કાર્યકરો દ્વારા તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદન પાઠવવામાં આવ્યું.
તારીખ 9 જૂનના દિવસે જમ્મુ કાશ્મીરથી કટરા તરફ જતી હિન્દુ શ્રદ્ધાળુઓની બસ ઉપર આતંકવાદીઓ ફાયરિંગ કરીને 10 શ્રદ્ધાળુઓના મોત થયા છે. આ ખૂબ જ અત્યંત દુઃખનીય ઘટના છે. ભારતવાસીઓને ઝાટકો લાગ્યો છે. આ આતંકવાદીઓની કાયરતાને લીધે દર વખતે ભારતવાસીઓને કંઈક ને કંઈક વેઠવું પડે છે. આ આતંકવાદીઓને છાવનાર પાકિસ્તાની જે દેશ છે એ પાકિસ્તાનને ખરેખર સબક શીખવાડવો જોઈએ. આજે અમે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપી, એ લોકો માટે હનુમાન ચાલીસાના પાઠ કર્યા, આતંકવાદીઓનું પૂતળું પણ દહન કર્યું અને અત્યારે અમે આપણા માન્ય રાષ્ટ્રપતિ સાહેબશ્રીને મામલતદાર સાહેબ થકી એક આવેદન પહોંચાડીએ છીએ અને ભારત સરકારને એક નિવેદન કરીએ છીએ કે આવા જે પાકિસ્તાની દેશ છે, જે આતંકવાદીઓને છાવરે છે, એ લોકો પર કડક કાર્યવાહી થાય, તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે અને આતંકવાદીઓને સબક શીખવાડે. એ હિસાબથી આજે બજરંગ દળ પૂરા ભારતની અંદર વિરોધ પ્રદર્શન કરી રહી છે. જય શ્રી રામ.